વડોદરા શહેરમાં ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન ફાયર બ્રિગેડની કામગીરી વ્યસ્ત જોવા મળી. જ્યારે શહેરીજનો ઉત્સાહભેર ઉત્તરાયણનો તહેવાર ઉજવી રહ્યા હતા, ત્યારે ફાયર બ્રિગેડના લાશ્કરો સતત ફરજ પર તૈનાત રહ્યા હતા. ફાયર વિભાગને ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન વિવિધ પ્રકારના કોલ મળ્યા હતા. ફાયર અધિકારીના જણાવ્યા મુજબ આગના અંદાજે 17 કોલ, 3 રેસ્ક્યુ કોલ, 2 એમ્બ્યુલન્સ call તેમજ 34 પશુ પક્ષી રેસ્ક્યુ કોલ આવ્યા હતા. પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓના બચાવથી લઈને આગ અને રેસ્ક્યુની ઘટનાઓમાં ફાયર બ્રિગેડે તાત્કાલિક કામગીરી કરી હતી. મહત્વનું છે કે ફાયર વિભાગની સતર્કતા અને ઝડપી કામગીરીને કારણે મોટી દુર્ઘટનાઓ ટળી હતી.
2 દિવસ દરમિયાન 17 જેટલા ફાયર કોલ, જેમાં એક મેજર મોટો કોલ હતો જે સિનેમોલ ખાતે, બાકીના 16 નાના ફાયર કોલ હતા. 3 જેટલા રેસ્ક્યુ કોલ છે, જેમાં 2 લિફ્ટના કોલ હતા અને એક જે છે ધાબા પરથી બાળક પુત્ર જે પડી ગયા છે નવરંગ સિનેમા પાસે, એક રેસ્ક્યુ કોલ હતો જે એસએસજી હોસ્પિટલ ખાતે ખસાડ્યા હતા. એમ્બ્યુલન્સના 2 કોલ હતા અને રેસ્ક્યુમાં પશુ પક્ષીઓ જે ખાસ જે હતા એમાં 14 તારીખે 8 અને 15 તારીખે ટોટલ 18 જેટલા પશુ પક્ષીના જે કોલ હતા, એમ ટોટલ 26 પક્ષીઓના કોલ હતા. તો આ રીતે 48 કલાકમાં 14 અને 15 તારીખે વિવિધ પ્રકારના જે કોલ હતા વડોદરા ફાયર બ્રિગેડે એટેન્ડ કર્યા હતા. અને હજી પણ જે ઉત્તરાયણના તહેવારના કારણે જે દોરાઓ છે, પતંગના દોરાઓ જે ધાબા ઉપર કે રોડ ઉપર હજી પથરાયેલા યા ફેલાયેલા હશે, તો એના માટે સાવચેતી અને સાવધાની રાખવાની જરૂર છે, કારણ કે જ્યાં સુધી આ દોરા સંપૂર્ણ રીતે નીકળશે નહીં ત્યાં સુધી આપણે સાથે એને સાવચેતી રાખીને જ આગળ.